શરીર અંદર અંદરથી ગરમ લાગતું હોય, દવા કરવા છતાં પણ શરીરમાં નબળાઈ ન જતી હોય અને તાપમાન બહાર તો ન લાગે પણ અંદરથી તમને સતત ગરમ લાગે તો આયુર્વેદ મુજબ આ જીર્ણ તાવના લક્ષણ હોઈ શકે છે. મિત્રો, જ્યારે કોઈ પણ તાવ લાંબો સમય સુધી ચાલતો હોય ત્યારે એને આયુર્વેદમાં જીર્ણ જ્વર એટલે કે લાંબો અંદરનો હાડનો તાવ કહી શકાય છે. આ તાવને ઠીક કરવો ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે જો એ ઠીક નથી થતો તો અનેક પ્રકારના એવા રોગો કરે છે કે જે કોઈપણ જગ્યાએ નિદાનમાં પકડાતા હોતા નથી. આના મુખ્ય 6 લક્ષણ છે જે તમારે ખાસ જાણવા જરૂરી છે. પહેલું, શરીર બહારથી તો ઠંડુ લાગતું હોય પણ અંદરથી તાવ જેવું લાગ્યા રાખતું હોય. બીજું, તમને સતત થાક લાગતો હોય, આરામ કરવા છતાં પણ નબળાઈ દૂર ન થતી હોય. ત્રીજું, મોઢાનો સ્વાદ કડવો અથવા તો ફીકો થઈ જતો હોય. ચોથું, શરીરમાં અચાનક જ કળતર થઈ જતી હોય. પાંચમું, વારંવાર માથું દુખી આવતું હોય. અને છઠ્ઠું, ભૂખ ઓછી લાગતી હોય, ખાવાનું મન ન થતું હોય, ખોરાકમાં રુચિ ન થતી હોય. આ રીતે જો તમને કોઈ પણ લક્ષણ જોવા મળે છે તો તાત્કાલિક એની દવા કરાવો, નહીંતર મોટા રોગો થઈ શકે છે.